હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ફરાળી હાંડવો. તો ફરાળી હાંડવો કેવી રીતે બનાવવાનો અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. હાંડવા માટે આ મોરૈયો લીધો છે. આ મોરૈયાને આપણે ધોઈ અને આવો કોરો કરી દેવાનો. આ ધોયેલો છે મોરૈયો. મેં અડધો બાઉલ લીધો છે ને એક આપણે બટેકું લીધું છે, એને મેં છાલ કાઢી લીધી છે બટાકાની. ને આ થોડોક આપણે મરી પાવડર લીધો છે ને આપણે થોડાક આદુ, મરચાં અને લીમડો એની મેં આવી રીતે પેસ્ટ બનાવી લીધી છે અધકચરી, એ લેશું ને બીજા રૂટિંગ મસાલા. તો હવે આપણે પહેલાં આને ક્રશ કરી લઈએ. આ જે બાઉલમાં મેં આ પેસ્ટ બનાવી હતી ને એમાં જ ક્રશ કરી નાખશું. એટલે એમાં આપણે આ મરચાંની બધું હોય ને, ધાણા મરચાં, ધાણાય નાખેલા છે એમાં મેં ધાણા, મરચાં અને લીમડો એની પેસ્ટ મેં બનાવેલી છે. હવે આને આપણે ક્રશ કરી લઈશું. આપણું લોટ થઈ ગયો છે મોરૈયાનો. આવો કરકરો જોઈએ આપણે લોટ. કાચું જ લેવાનું છે. તમે આમાં દૂધી વાપરી શકો. બટેકાનું છીણ આપણું તૈયાર થઈ ગયું છે, એ નાખી દઈશું આપણે. હવે એમાં આપણે મસાલા કરશું. આમાં થોડુંક તો આપણે પહેલેથી જ નાખેલું છે. આમાં દહીં હતું ને એટલે તીખાસનો ભાગ હોય એટલે આપણે અડધી ચમચી લેશું. અત્યારે થોડાક આપણે મરી લેશું, થોડોક ગરમ મસાલો અડધી ચમચી જેટલું, એક ચમચી ધાણા જીરું, ચપટી હળદર. હળદર તમે ન ખાતા હોય તો થોડુંક ટેસ્ટ પ્રમાણે આપણે સિંધવ મીઠું નાખશું. થોડીક આપણે છાશ નાખશું, ખાટી છાશ. બધું આપણે કેળવી લઈશું. અત્યારે આપણે આવું રાખવાનું છે. થોડીક વાર થાય ને તો આ પી જાય. આપણે 10 મિનિટ આને રેસ્ટ આપવો પડે, મોરૈયો પર લઈ જાય ને એટલે 10 મિનિટ માટે એને આપણે રહેવા દઈશું. હાંડવા માટેનું ખીરું આપણું તૈયાર થઈ ગયું છે. હવે એક આપણે વઘાર કરશું. હવે આપણે હાંડવાનો વઘાર કરશું.
ચપટી એક આપણે જીરું નાખશું, થોડીક રાઈ નાખશું, 4થી 5 લીમડાના પાન ને થોડાક આપણે તલ લઈશું, ચપટી હિંગ લઈશું. એ મસ્ત થઈ ગયા છે. સીધો ગેસ બંધ કરવાનો. આપણો વઘાર તૈયાર છે, આપણે લઈ લઈશું. અહીંયા ગરમ પેન મૂકી દઈશું ગરમ કરવા. આપણે આમાં વઘાર કરી લઈશું. મસ્ત આપણો વઘાર થઈ ગયો છે. હવે આપણે પેન પણ ગરમ કરવા મૂકી દીધેલી છે. એમાં થોડુંક પહેલાં તેલ નાખી દેવાનું, એટલે નીચે ચોટે નહીં એટલા માટે. આવી રીતે ફેલાવી દેવાનું. થોડાક આવી રીતે તલને ફેલાવી દેવાના અને હાંડવાનું જે ખીરું છે એ એમાં પાથરી દઈશું. તમારે પતલા પતલા કરવા હોય તો પતલાય થઈ શકે, આવા નાના નાના એવો જ કરીએ કાં.
પૂડા જેવા પતલા કરવા હોય ને તો આવી રીતે થઈ શકશે. ને એક સાથે તમારે બધું નાખી દેવું. જાડો બનાવવો હોય તો જાડો પણ બની શકે. હવે એને આપણે થોડીક વાર ઢાંકણ ઢાંકી અને થવા દઈએ. હાંડવો આપણો આવો બ્રાઉન થાય ને એવો થવા દેવાનો. મેં બીજી બાજુ પલટાવી લીધો છે. આવો ક્રિસ્પી થવા દેવાનો મસ્ત. હવે એને બીજી બાજુ મેં હજી પલટાવ્યો જ છે, થોડીક વાર થવા દેશું. બંને બાજુ આવો ક્રિસ્પી આપણે બનાવી લીધો છે. જો આવો કડક થવા દેવાનો તો મસ્ત લાગે. હવે આપણે એને કાઢી લેશું. હવે બીજી વખત તેલ નાખવાની જરૂર નહીં પડે. આવી રીતે બધું તમારે એક હાથે બનાવવું હોય તો એ બનાવી શકો. આ મેં એક સાથે બનાવવાની, એટલો મોટો બની જશે મસ્ત. ઢાંકણ ઢાંકીને 10 મિનિટ થવા દઈએ. તૈયાર છે આપણો ફરાળી હાંડવો. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.